નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત.
આ આપણે મોદી સાહેબને જીતાડવા નથી નીકળ્યા, ભાભોર સાહેબને જીતાડવા નથી નીકળ્યા. આ તો ભારત માતાને પરમ વૈભવ પર લીધવા, વિશ્વની મહાસત્તા બનાવવા, મારી ભારત માતા લડવાની લડાઈમાં આપણે લડવા નીકળ્યા છે. અને એવા પ્રસંગે જ્યારે મોદી સાહેબ વિશ્વ નેતા એમાં ગણના થતી હોય ને એવા મોદી સાહેબ ત્રીજી વાર હેટ્રિક થી વડાપ્રધાન બનવા જતા હોય અને બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત થવાનું હોય, કોઈને ગરીબ ના રાખવાનો હોય અને એ મેદાનની ચૂંટણીમાં લડવાનું હોય અને એમે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર આગો પાસો થાય, હાથ ઘાલું પગ ઘાલું એ તો કઈ મેળ પડેલા.
પ્રતાપપુરા ખાતે દાહોદ લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ સંતરામપુર વિધાનસભાના તાલુકા શહેર મંડળ અને કડાણા તાલુકાની લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે સંગઠનલક્ષી બેઠક યોજાઈ, જેમાં શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર ઉપસ્થિત રહી કાર્યકર્તાઓને ચૂંટણીલક્ષી માર્ગદર્શન પૂરું પાડ્યું. આ સાથે દાહોદ લોકસભા મતક્ષેત્રમાં સમાવિષ્ટ સંતરામપુર વિધાનસભાના ચૂંટણી કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગેરંટી સમાન વિકાસ કાર્યોથી જનજનને માહિતગાર કરવા અને ભાજપાની વિકાસની રાજનીતિ અંગે જનચેતના પ્રગટાવવામાં આ કાર્યાલય મહત્વની ભૂમિકા ભજવશે. દાહોદ લોકસભા બેઠક પર જસવંતસિંહ ભાભોરને જંગી બહુમતીથી વિજયી અપાવવા સૌ કાર્યકર્તાઓ પૂરા જોશથી પ્રતિબદ્ધ છે. આ બેઠકમાં લોકસભાના સંયોજક અને સાથી મંત્રી બચુભાઈ ખાબડ, મહીસાગર જિલ્લાના અધ્યક્ષ દશરથભાઈ બારિયા, દાહોદના સાંસદ અને ઉમેદવાર જસવંતસિંહ ભાભોર, સાથી ધારાસભ્યો, વિધાનસભા સીટના પ્રભારી સંયોજકો, જિલ્લા સંગઠનના હોદ્દેદારો, પૂર્વ સાંસદ, ધારાસભ્યો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાના પ્રમુખ, વિસ્તારક, સિનિયર કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઢીલા પડી ગયા લાગે. ઈલોડા સાહેબ, જૂની જૂની વાત યાદ કરતા હોય. Thank you, ધન્યવાદ.
મંડળના બંને ફતેપુરા, સંજેલી મંડળના પ્રમુખ મહામંત્રી.
બોલો ભારત માતા કી. ધન્યવાદ.
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.